નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ તો Surat માં Ahmedabad એસીબીની ટીમે સફળ ટ્રેપ કર્યું છે. ભાઠા વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગના અધિકારી નરેશ જાનીએ રેતી અંગેની કામગીરીમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા કામગીરી ન કરવા બદલ બે લાખની લાંચ માંગી હતી, જેમાં વચેટિયા કપિલ પ્રજાપતિને લાંચના બે લાખ રૂપિયા આપવા અધિકારીએ જણાવ્યું હતું. જે અંગે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા પોલીસે છટકું ગોઠવી વચેટિયાઓને રંગે હાથ ઝડપી પાડ્યા છે. જ્યારે અધિકારી ફરાર થતા એસીબીની ટીમે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન હાથ ધર્યા છે.
છે એવા નરેશભાઈ જાની તથા તેમના એક પ્રજાજન મિત્ર કપિલ પ્રજાપતિ, આ બંનેનાઓએ મળીને આ કામે ફરિયાદી પાસેથી બે લાખ રૂપિયા જેટલી લાંચની રકમની માગણી કરેલી અને એ લાંચની રકમની માગણી કરેલ એ રકમ કપિલભાઈ પ્રજાપતિ નાઓએ સ્વીકારી અને તેઓ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધમાં અત્રે સુરત શહેર એસીબી પોસ્ટેમાં ગુનો રજીસ્ટર થયેલ છે.